સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની, જય વછરાજ, જય માતાજી. કેમ બધા મજામાં? મજામાં જશો? મારા બ્લોગ જોતા એ મજામાં જ હશે. હું પણ એકદમ મજામાં છું. આજે છે શનિવાર, તો હવે 2 દિવસની રજા છે રવિને હું. તમે વિચારતા હશો કે સોમવારે કેવા સાટું રજા છે, તે હું તમને હમણાં કહી દઉં. સોમવારે છે ઈદની રજા, મુસ્લિમોનો તહેવાર છે. આપણા હિન્દુમાં તો કંઈ હોય નહીં, પણ સ્કૂલમાં રજા હોય, 2 દિવસની રજા, કરો ટાઈમ મજા. તો હવે અમારે બકરા જોવા જવાનું છે, તો ચાલો આપણે બકરા જોવા જઈએ. અરે હું આમ ભાગું છું, આમ ચાલુ ચાલો ભાગો, ન કરી ગયા થશે. બધું ભાગું છે. હાય હાય બકરા બેન, હાલો બકરા બેન, ઊભી જાઓ અહીંયા. જુઓ, અમે એક બકરું પકડી લીધું છે ફાઇનલી વાન વાનથી. હવે જો જાય છે, તો હવે એને જવા દો. બાય બાય, જા બાય. જો એની મા પાસે ગઈ છે. આ છે અમારે ગવાર, હું તમને બતાવે દા. હા.
પોસ્ટ દેવા મેં ગવાર ભાંગી નાખીએ છીએ. તો ચાલો, હવે ટમેટા બાજુ જઈએ. Oh my God! Wow, wow, wow. મેં એટલા ટમેટા તોડ્યા છે. જો ગાઈસ, ફાઇનલી આપણા મગ એવડા થઈ ગયા છે. મેં હમણાં હું તમને કેરી બતાવી દઉં, એ મોટી થઈ ગઈ છે થોડીક. પહેલાં મેં કીધું હતું કે આ વાતાવરણમાં મને ખૂબ જ મજા આવશે ને પછી અત્યારે કહું છું કે આ વાતાવરણમાં મને મજા આવે છે, કારણ કે આ એ મસ્ત વાતાવરણ હોય તો આખો દી કેમ મજા આવે, મસ્તનો પવન હોય. ગાઈસ, આ વિડીયોને અટાણે તમે સ્કીપ ન કરતા, કારણ કે હું એક જરૂરી વાત કહેવા માગું છું તમને. આ વાત છે વિદ્યાર્થીઓ માટે જે મારા ભેગા ભણતા હોય ને. જો તમને મારો બ્લોગ જોતા હોય તો હું આ શોર્ટ વિડીયામાં તમને વાત બતાવી દઉં. એડ્રેસને હું તમને બધાને શોર્ટ વિડીયામાં કહી દઈશ, નકર અટાણે તો હું એમને કહું છું તમને. તો ગાઈસ, તમે 5થી 10 સુધીના વિદ્યાર્થીઓ ને જે પાંચમા ધોરણમાં ભણતા હોય ને જે 10મા ધોરણમાં ભણતા હોય, કમ્પ્લીટ કર્યું હોય 10મા ધોરણ, તો 5, 8, 5, 6, 7, 8 ને 9 ત્યાં સુધીની આ એક્ઝામ આવે છે ને 10મા વાળા પણ દઈ શકે છે આ એક્ઝામ. આ છે સિગ્મા સ્કૂલ ઓફ સાયન્સ, જે છે જુનાગઢ. ત્યાં તમારે એક્ઝામ દેવાની આવે છે. જો એ એક્ઝામમાં પાસ થઈ જાવ તો ત્યાં તમને ને ભણવાનું ફ્રી મળે છે. આજે જ હું એ શોર્ટ્સ વિડીયો નાખી દઈશ અને જે ભાઈઓ કે બહેનો ભણતા હોય તે સંપર્ક કરજો ને હું કોન્ટેક્ટ નંબર પણ આપી દઈશ, તે તમે જરૂરથી સંપર્ક કરજો અને જરૂરથી એક્ઝામ આપજો. હું તો ચોથા ધોરણમાં ભણું છું, પણ મારાથી એક્ઝામ નહીં દેવાય, કારણ કે હું પાંચમામાં આવીશ ને ત્યારે દઈશ. વિદ્યાર્થીઓ, મેં હમણાં ધોરણનું નામ લીધું, ત્યાં ભણતા હોય તો તમે જરૂરથી મને સંપર્ક કરજો. સોરી, જરૂરથી તમે આ એક્ઝામ દેજો. મારો સંપર્ક તો તમારે શું કરવું મારે જે જ હું કોન્ટેક્ટ નંબર ને બધું આપી જ દઈશ. ઇન ઇન્સ્ટામાં પણ હું તમને રીલ્સ મૂકી દઈશ. એની ડેટ છે 30 તારીખ કાલે અને 6 તારીખ એની ડેટ છે. તમારે પહોંચી જ જાજો તમે. જો કાલે ન પહોંચાય તો જો 6 તારીખના દિવસે પહોંચી જાજો અને હું તમને સંપર્ક આપી દઈશ. તો શોર્ટ વિડીયોમાં હું એનું ઇન્ફોર્મેશન આપી દઈશ. તો ચાલો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય. અને શોર્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. બાય.